જો તમે સોનું ચાંદી ખરીદી શકતા નથી તો અક્ષય તૃતીયા પર આ પાંચ વસ્તુ જરૂર ખરીદો તમારી સંપત્તિમાં વધારો થશે અને તમને ખૂબ જ પુણ્ય મળશે અક્ષય તૃતીયા તિથિને શુભ મુહૂર્ત માનવામાં આવે છે કે આ દિવસે કોઈ પણ શુભ કાર્ય જેમ કે લગ્ન ગૃહપ્રવેશ કે નવા વેપારની શરૂઆત વગેરે કરી શકાય છે માન્યતા છે કે અખાત્રીજના દિવસે કોઈ પણ કાર્ય ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે અક્ષય તૃતીયાના દિવસે પાંચ વસ્તુઓની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે આ પાંચ વસ્તુઓ ખરીદવાથી ધન સંપત્તિમાં વધારો થાય છે અને પરિવારના સભ્યોની ઉન્નતિ થાય છે તે કઈ પાંચ વસ્તુ છે તે જાણતા પહેલાં જો તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેતો હોય તો ત્રણ વાર જય મા લક્ષ્મી અવશ્ય લખો તમને આપેલી માહિતી પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો ચાલો જાણીએ કે અક્ષય તૃતીયાના દિવસે કઈ વસ્તુ ખરીદવી જોઈએ પહેલું છે જો તમે આ દિવસે સોનું ચાંદી ન ખરીદી શકતા હોય તો આ દિવસે કપાસ ખરીદો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અક્ષય તૃતીયાના દિવસે કપાસની ખરીદી કરવાથી જીવનમાં શાંતિ રહે છે બીજું છે અક્ષય તૃતીયાના દિવસે મીઠું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે ભૌતિક સુખ સુવિધાઓ અને માનસિક શાંતિ માટે જવાબદાર ગ્રહ ચંદ્ર આ દિવસે સીધું મીઠું ખરીદવાથી ધનમાં વધારો થાય છે પરંતુ અક્ષય તૃતીયાના દિવસે સિંધુ મીઠુંનો સેવન ન કરવું અને ત્રીજું છે જો તમે સોનું ચાંદી ખરીદી નથી શકતા તો આ દિવસે માટીના ઘડા અથવા દીવો વગેરે ઘરે લાવવાનું શુભ માનવામાં આવે છે આવું કરવાથી તમારી સંપત્તિમાં વધારો થાય છે અને ઘરના સભ્યોની ઉન્નતિ થાય છે અને ચોથું છે આ દિવસે જવ અથવા પીડી સરસો ખરીદવું એ સોના ચાંદી ખરીદવું બરાબર માનવામાં આવે છે અખાત્રીજના દિવસે આ વસ્તુ ઘરે લાવવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ વ્યક્તિને મળે છે પાંચમું છે અક્ષય તૃતીયાના દિવસે વાસણ અથવા કોળીઓની ખરીદી કરવી એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે તમે તાંબા અથવા પિત્તળના વાસણો ખરીદી શકો છો અને આ દિવસે દેવી લક્ષ્મીના ચરણોમાં ચડાવી દેવાથી ધન સંબંધિત કોઈ સમસ્યા નથી રહેતી આ વર્ષે અક્ષય તૃતીયા પર તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો છો અને તેને ધાર્મિક વિધિઓ અનુસાર સ્થાપિત કરો અને દરરોજ માતાની ચરણ પાદુકાની પૂજા કરવાથી તમારું ભાગ્ય જલ્દી બનશે અને અક્ષય તૃતિયા પર જો તમે મોંઘવારીના કારણે સોનું ચાંદી નથી ખરીદી શકતા તો તમે ચોક્કસપણે નિરાશ ન થાઓ અને આ દિવસે તમારા ઘરમાં એક સ્ત્રીયંત્ર લાવો જે તેને સ્થાપિત કર્યા પછી દેવી લક્ષ્મીની કૃપા વર્ષાવે છે ધાર્મિક વિધિ મુજબ દરરોજ સ્ત્રીયંત્રની પૂજા કરો અને શ્રી સુપ્તાનો પાઠ કરો આ કરવાથી અક્ષય તૃતીયાના દિવસે સાધકનું ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે આનાથી દેવી લક્ષ્મીની સાથે ભગવાન શિવની કૃપા હંમેશા રહેશે આ ઉપરાંત ભગવાન કુબેર પણ ઘરમાં નિવાસ કરે છે તેથી અક્ષય તૃતીયાના દિવસે પારદ શિવલિંગની પૂજા કરવામાં આવે છે આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે તો આ વિડીયોને લાઈક કરો આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને ને જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો